ઝઘડિયાના નાના સાંજા ગામની સીમમાંથી અજગર ઝડપાયો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નાના સાંજા ગામની સીમમાંથી 7 ફૂટ લાંબા અજગરને જીવદયા પ્રેમી દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યો, જેના કારણે ખેડૂતોએ પણ રાહતનો શ્વાસ લીધો. ઝઘડિયા તાલુકાના નાના સાંજા ગામની સીમમાં અજગર દેખાતા ખેડૂતોમાં દોડધામ મચી જવા પામી હતી. નાના સાંજા રામદેવ મંદિરની પાછળના ભાગે અર્જુનસિંહ ચૌહાણના ખેતરમાં 7 ફૂટ લાંબો અજગર દેખાતા જીવદયા પ્રેમી હેમંત પટેલ અને હિતેશ પટેલને જાણ કરવામાં આવી. અજગર હોવાની જાણ થતાં તાત્કાલિક જીવદયા પ્રેમી દોડી આવ્યા અને મહા મહેનતે 7 ફૂટ લાંબા અજગરને ઝડપી પાડ્યો. અજગર ઝડપાતા ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો. ચોમાસાના મોસમમાં સરીસૃપ બહાર નીકળવાની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે રેસ્ક્યુ કરેલ અજગરને ઝઘડિયા વન વિભાગને સોંપવામાં આવ્યો. અજગરની તબીબી તપાસ બાદ યોગ્ય વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે.